સ્વીકારવાનો વિષય છે, એક શ્રદ્ધાનો વિષય છે. ભલે આપણે કોઈ દેવતાને ન માનતા હોઈએ, પણ આટલું વિશાળ જગત, આ વિશ્વને સર્જન કરનાર કોઈ વિશ્વનાથ તો હોઈ શકે ને. કોઈ પણ વસ્તુનું નિર્માણ થયું તો તેનું નિર્માણ કરતા હોય, તેનું સર્જન કરતા હોય. એ બ્રહ્માજીએ કહ્યું છે કે જેને સંપૂર્ણ પૂર્ણ રીતે હું જાણતો નથી. શિવ તત્વ મયા ને એવું, શિવ તત્વને હું નથી જાણતો. વિષ્ણુ નાપ યથારથ, વિષ્ણુભાઈ આ તત્વને જાણતા નથી. નાંતમ દેવા વિજાનંતે, વિશ્વના કોઈ દેવતા પણ આ તત્વને જાણતા નથી. પણ જ્યાંથી હું જાણું છું ત્યાંથી હું તમને કહું નારદજી, ભગવાન શિવ સર્વગુણ સંપન્ન છે. હે નારદ, ભગવાન શિવજીમાં એક પણ દુર્ગુણ નથી. ભગવાન શિવજીના સર્વગુણો છે, ગુણાતીત છે, ગુણાધાર છે, ગુણ બીજમ. ભગવાન શિવજીના ચરિત્રોમાં જો આપણે જોઈએ તો ભગવાન શિવજીના ચરિત્રમાં કોઈ પણ જગ્યાએ નાનકડો સરખો પણ દુર્ગુણ નથી. એ તો લોકોએ ખોટી ખોટી વાતો કરીને ભગવાન શિવજી પ્રત્યે સમાજની અંદર ખોટી વાતો કરીને શિવ પ્રત્યે થોડીક અલગ વાતો કરે કે શિવજી તો ક્રોધી છે. અરે ભગવાન શિવજીને ક્રોધ કરવાની જરૂર જ નથી. જેમની ભ્રુકુટી માત્રથી જગતનું સર્જન થાય છે, સંચાલન થાય છે, વિસર્જન થાય છે. ભવદ ભ્રુ પ્રણહિતામ, જેમની ભ્રુના ઈશારા માત્રથી જગત સંચાલિત થાય છે. હવે માણસને ક્રોધ ક્યારે આવે? જ્યારે એનું ધાર્યું થતું ન હોય ત્યારે, અથવા એ જે કરવા માંગતો હોય ને સામેનો માણસ કરે નહીં અને કરવા તૈયાર ન થાય ત્યારે આપણે અણગમો થાય, તેના પ્રત્યે આપણને અરુચિ થાય. એક સીધી વાત છે. હવે ભગવાન શિવજી તો એવા સમર્થ દેવ છે કે જેમની ભ્રુકુટી માત્રથી જગતનું સર્જન વિસર્જન થઈ શકે છે. અને ભગવાન શિવની કૃપા વગર આ જગતની અંદર એ ઘાસનું તણખું પણ ન હાલે. ભલે આપણા કીડિયાનગરની અંદર એટલું મોટું ભવ્ય દિવ્ય આયોજન થયું, આપણે એવું માનતા હોય છે કે આપણા માધ્યમ દ્વારા થયું, પણ ભગવાન આપણને યશ અપાવવાના હોય કે દુનિયામાં ઘણા બધા ધનપતિઓ છે, કોઈ આ કાર્ય નહીં કરી શકે, પણ આ સુંદર ને દિવ્ય કાર્યક્રમનો અવસર શ્રી રાઠોડ દિનેશભાઈ ગેલાભાઈને જ પ્રાપ્ત થશે. એ ભગવાન શિવની કૃપા છે. એ વિચાર ઉત્પન્ન થવો, વિચાર ઉદ્ભવવો એ પણ એક ઈશ્વરની કૃપા હોય છે. ઈશ્વરની કૃપા વગર આપણે શ્વાસ પણ ન લઈ શકીએ, આપણે સૌ જાણીએ છીએ, એક કદમ ચાલી પણ ન શકીએ. તો શિવજીના માટે ઘણા લોકો એમ કહ્યું કે ભાઈ શિવજી તો ત્રીજું નેત્ર ખોલે ને બાળીને ભસ્મ કરી દે ને શિવજી તો બહુ ક્રોધ કરે, અને પછી ઉપરથી એવું કહે કે મહાદેવના ભક્તો ક્રોધી બહુ હોય. એવું કોને કહ્યું કે મહાદેવના ભક્તો ક્રોધી હોય? સ્વયં શિવ એમ કહે છે કે ક્રોધ કરનારો છે મારો ભક્ત નથી, જે હંમેશા હર સ્થિતિમાં શાંત રહેનારો છે એ મારો ભક્ત છે. આવું શંકર ભગવાને પોતાના ભક્તોના લક્ષણોનું વર્ણન કર્યું છે. મહાદેવના ભક્તોની ઓળખાણ ભાલમાં ભસ્મનું ત્રિપુંડ છે, પણ લક્ષણ નથી.
રુદ્રાક્ષ ધારણ કરવું એ શિવ ભક્તની ઓળખાણ છે, પણ એ લક્ષણ નથી. મહાદેવના ભક્તોનું લક્ષણ મોટા મોટો પરિચય છે કે શાંત રહેવું. તેનું લક્ષણ શાંત રહેવું એ છે. કોઈ પણ મહાદેવનો ભક્ત હોય, કોઈ પણ જાતિ જ્ઞાતિ વર્ણનો હોય, જે મહાદેવના ભક્તો હંમેશા શાંત હોય છે, એ ઉગ્ર ન હોય. વાત વાતમાં ઉગ્રતા કરવી, વાત વાતમાં ક્રોધ કરવો, નાની નાની વાતોમાં મોટા મોટા ક્રોધ કરવા, એ તો અજ્ઞાનતા છે. સ્વયં ભગવાન શિવજી જ્યારે અસુરોનો સંહાર કરનારી મહાકાલીને ક્રોધ ઉપર જ્યારે પ્રવચન આપ્યું, જ્યારે શંકર ભગવાને સ્વયં કહ્યું કે જે ઉગ્ર રહે છે, જે ક્રોધી રહે છે, એનો સમય અંતરે નાશ થાય છે. એ બીજાનો નાશ કરી શકે કે ન કરી શકે, પણ પોતાનો જરૂર નાશ કરે છે, પોતાનો સર્વ વિનાશ થાય છે. તેથી જે શાંત રહેનારો છે એ મહાદેવનો ભક્ત છે. વાત વાતમાં ક્રોધ કરે છે, ઉગ્રતા પકડે છે, એ મહાદેવના ભક્તનું લક્ષણ નથી. અને મહાદેવજી ક્રોધાવતાર નથી, ભગવાન શંકરજી કરુણા અવતાર છે. આ કારણ કરુણા કરનારા ભગવાન મહાદેવ છે. સામેના વ્યક્તિમાં યોગ્યતા હોય કે ન હોય, પણ ભગવાન શિવજી નિરંતર સૌ પર કરુણા કરે છે. આપણે તો લોકોને એવું પ્રવચનમાં કહ્યું ભગવાન શિવજી બહુ જ ક્રોધ કરે છે, મહાદેવના ભક્તો ક્રોધી હોય, એવું ના હોય. શિવનો ભક્ત હંમેશા શાંત રહેનારો હોય છે અને ભગવાન શિવજી શાંત રહેનારા દેવ છે. તેથી તો આપણે મહાદેવને સન્મુખ બોલતા હોઈએ છીએ, શાંતાકારમ શિખર શયનમ, શાંત રહેનારા દેવ છે. અને શિખર શયન, શિખરસ્થ છે મહાદેવ ને કોઈ પણ દ્રષ્ટિથી આપ દેખો, ભગવાન શિવજી શિખરસ્થ છે. તપ માર્ગમાં દેખો, શિખરસ્થ એટલે સર્વોપરી, સર્વશ્રેષ્ઠ, એનાથી ઉપર કોઈ જઈ જ ન શકે. ભગવાન શિવ જેવું કોઈ તપ ન કરી શકે, તપમાં શિખરસ્થ છે. ભગવાન શિવ જેવા કોઈ સંન્યાસી નહીં, શિખરસ્થ છે. ભગવાન શિવ જેવા કોઈ યોગી નહીં, યોગ માર્ગની અંદર ભગવાન શિવજી શિખરસ્થ છે. ભગવાન શિવ જેવા કોઈ ધ્યાની પણ નહીં, યોગી પણ નહીં. ભગવાન શિવજી માટે કોઈ પણ દ્રષ્ટિથી આપ જુઓ, ભગવાન શિવ જેવા કોઈ જ્ઞાની પણ નહીં અને ભગવાન શિવ જેવા કોઈ સંસારી પણ નહીં. કોઈ પણ દ્રષ્ટિએ મહાદેવને આપ જુઓ તો શિવજી દરેક ક્ષેત્રમાં શિખરસ્થ છે. શિખરસ્થ એટલે એનાથી ઉપર કોઈ જઈ જ ન શકે. જે દુનિયાનું ઊંચામાં ઊંચું શિખર હોય તો એવરેસ્ટ છે ભાઈ, એનાથી ઉપર કોણ જઈ શકે? એવા ભગવાન શિવ છે. કોઈ પણ માર્ગમાં આપ જુઓ તમે, ઉદારતામાં શિખરસ્થ, ત્યાગમાં શિખરસ્થ, કથા કહેવામાં શિખરસ્થ, કથા સાંભળવામાં શિખરસ્થ. મહાદેવ જેવી કોઈ કથા કહી પણ ન શકે અને મહાદેવ જેવી કોઈ કથા સાંભળી પણ ન શકે.
તેથી ભગવાન શિવજીને શિખરસ્થ ગયા છે. તો મહાદેવના ભક્તોનું પહેલું લક્ષણ છે શાંત રહેવું. જો આપણી જાતને આપણે મહાદેવના ભક્ત કહેવડાવતા હોય તો આપણે શાંત રહેતા શીખવું જોઈએ. કોઈ પણ સ્થિતિમાં શાંત રહેવું. અને શાંત રહેનારો માણસ જીવનમાં બહુ જ બધી વસ્તુ પ્રાપ્ત કરી શકે છે, બહુ જ બધી ઉપલબ્ધિ મેળવી શકે છે અને પોતાના જીવન કાર્યમાં ખૂબ મોટી સફળતા મેળવી શકે છે. શાંત રહેનારો માણસ હંમેશા સુરક્ષિત પણ રહે છે. જેથી મહાદેવના ભક્તોનું પહેલું લક્ષણ છે શાંત રહેવું. તો આપ જો આપણી જાતને મહાદેવના ભક્ત કહેતા હો તો આજથી શાંત રહેતા શીખવું જોઈએ. આપણે તો ઘરમાં, બહાર કે વ્યવહારમાં એક નાનકડી વાત હોય તો કેટલી ઉગ્રતા પકડીએ છીએ, એક નાનકડું કામ હોય તો કેટલો મોટો આપણે ક્રોધ કરીએ છીએ. એ મહાદેવના ભક્તોનું લક્ષણ નથી. શાંત રહેવાથી માણસની રોગ પ્રતિકારક શક્તિ પણ વધે છે. શાંત રહેવાથી માણસની આયુમાં પણ વધારો થાય છે, માણસની ઉર્જામાં પણ વધારો થાય છે અને શાંત રહેવાથી યાદ શક્તિ પણ વધે છે. ઉગ્ર અને ક્રોધી માણસ જલ્દી જલ્દી નાશ પામે છે, એ નષ્ટ થઈ જાય છે. તેથી ભગવાન શિવને આપણે કહીએ શાંતાકારમ, શાંત રહેનારા દેવ છે.
શાંતાકારં શિખર શયનમ
શાંત રહેનારો દેવ છે. નારદજી અશાંત હતા. ભગવાન વિષ્ણુને પૂછ્યું કે ભગવાન વિષ્ણુ, અશાંત છું, મારે શાંત રહેવા માટે શું કરવું જોઈએ? તો શું કહ્યું? જપહુ જાય શંકર સતનામા, હોય હૃદય તુરત વિશ્રામ. તમે શિવનું ભજન કરો એટલે શાંતિની અનુભૂતિ થશે. આ રામચરિત માનસની ચોપાઈ છે, તુલસીનો પ્રસાદ છે.
જપ હું જાય શંકર સતનામ.
સત ભગવાન વિષ્ણુ નારદને કહે છે, નારદજી જ્યારે અશાંતિ હોય ત્યારે અશાંતિથી શાંતિ તરફ ગતિ કરવી તો ભગવાન શિવને યાદ કરો. મહાદેવને યાદ કરવાથી માણસને શાંતિની અનુભૂતિ થાય છે. અને તુરત આજ તમે શિવનું ભજન કરો ને કાલે શાંતિ મળે એવું નહીં. ક્યારે પણ અનુભવ તો કરજો, આમાં કોઈ ખર્ચ નથી, આમાં કોઈ નુકસાન પણ નહીં થાય. ક્યારેય મન ઉદ્વેગ અને સંતાપથી ઘેરાયેલું હોય, કોઈ જગ્યાએ ગોઠતું ન હોય, હોરવતું ન હોય, એ સમયે ભગવાન શિવને યાદ કરવા. અને બહુ હૃદયથી એક વાત કહું છું, જ્યારે જીવનના એક પણ પ્રશ્નો ઉકેલાતા ન હોય અને જીવનના બધા જ પ્રશ્નો જ્યારે અટવાઈ ગયા હોય અને એવા ગૂંથાઈ ગયા હોય છે કે આમાંથી કોઈ જગ્યાએ છેડો જડતો જ નથી, હવે કરવું શું? આ પ્રશ્નનો ઉકેલ કેવી રીતે કરવો? આ પ્રશ્નનો ઉકેલ લાવનારી કોઈ માણસ નથી, કોઈ એવો બુદ્ધિમતી વાળો માણસ પણ આપણી પાસે નથી, ત્યારે શું કરવું જોઈએ માણસ? અને દરેક પ્રશ્નોનો જવાબ જ્યારે ન મળતો હોય ત્યારે હું હૃદયથી કહું છું, તમારા ગામની અંદર તમારા ગામનું શિવાલય તમારા અંતરાત્માના બધા જ પ્રશ્નો મહાદેવ ખોલી શકે છે. પણ શિવાલય પહોંચવું પડે તમારે. શિવાલય જીવનના પ્રશ્નોનો ઉકેલનું સ્થાન છે.
પણ કેટલા જણા શિવાલય જાય છે ભાઈ? મન અશાંત હોય, ઉદ્વેગ હોય, તાપ સંતાપ હોય, ક્યારે શિવાલય જઈને આપણને એવો વિચાર નથી થયો કે ચાલો ભાઈ અહીંયા આપણે દસ મિનિટ બેસી એકદમ મૌન થઈને શાંત થઈ અને ભગવાન શિવજીની અનુભૂતિ કરી. એવું ક્યારે આ ગયો નથી, પાઘડી ઉતારે નથી, પગે લાગ્યો નથી, થોડાક પૈસા નાખ્યા નથી, ભાગ્યો નથી. ના ના, એવું ન હોય. શિવાલય જઈને શાંતિથી બેસવું જોઈએ, ભગવાન શિવજીની અનુભૂતિ કરવી જોઈએ. એ શાંતિનું સ્થાન છે, શાંતિનું દ્વાર છે. શિવાલય કોઈ સામાન્ય સ્થાન નથી. શિવાલય એ આ જીવને શાંતિ આપવા માટેનું શ્રેષ્ઠ સ્થાન એ શિવાલય છે. પણ કેટલા ગામડાના માણસો શિવાલય જાય? ભાગ્યે કોઈ જાતે, ખાલી પડ્યા શિવાલયો. તેથી તુલસી નારદને એમ કહે છે, વિષ્ણુના નારદનો સંવાદ છે, એમાં રામચરિત માનસમાં કહ્યું વિષ્ણુ ભગવાને કે નારદજી, તમે શિવનું ભજન કરો, તમને તુરંત શાંતિની અનુભૂતિ થશે. કારણ કે શાંતિ આપનારો ભગવાન શિવ છે. શાંકરમ કરો, શાંકરમ શાંકરો પરમામ કથા, પરમ શાંતિ આપનારી ભગવાન મહાદેવની કથા છે. તેથી તુલસી કહે છે,
જપ જાય શંકર સતનામ.
અને જીવનના દ્વાર ખોલવા હોય ને તો જીવનના હજારોની કરોડો કરોડો કામ છોડીને શિવાલયે જવાનું શરૂ કરો. તમે જો તમારી જિંદગી આપણી અલગ અલગ દેખાશે, આપણો વ્યવહાર થોડો જુદો દેખાશે. એટલું જ કરી શકીએ, થોડાક સવારમાં વહેલા ઊભા થઈ જઈએ અને સુંદર સ્નાન કરીને પવિત્ર વસ્ત્રને ધારણ કરી ભાલમાં ભસ્મની બિંદી કરીએ, ત્રિપુંડ કરીએ, ચાંદ ચંદનનો ચાંદલો કરીએ, પછી કુમકુમની બિંદી કરીએ, જે હોય તે. અને ગામનું સુંદર શિવાલય હોય ત્યાં જઈએ, ભલે જલાભિષેક કરો, પુષ્પ ચડાવો, બેલોપત્ર ચડાવો, વસ્તુ અલગ છે, પણ કાંઈ થઈ ન શકે તો શિવાલય જઈને થોડી દસ મિનિટ માટે શાંતિથી મહાદેવના સન્મુખ બેસો, અનુભૂતિ અલગ થશે. કરજો તો ખરા. આમાં અનેક એવા ભાઈઓ બહેનો વડીલો હશે કે રોજ શિવાલય જતા હશે, રોજ શિવાલય જતા હશે. તેમને જીવનની ઉર્જા કંઈક અલગ હોય છે, તેમનો વ્યવહાર અલગ હોય, તેના વિચારો અલગ હોય, તેની વાણી અલગ હોય છે. તમે શરૂ તો કરજો. સાતક દિવસ જાઓ, આઠમા દિવસે તમારે જવું નહીં પડે, તમારો આત્મા તમને ત્યાં લઈ જશે અને કહેશે કે ચાલ હજી શિવાલય જવાનું બાકી છે, કંઈક અધૂરું લાગે છે. અરે તમે બહાર ગામ જશો ને, કોઈના ગામે, બહેનો દીકરીઓના ગામ હોય, મામાનું ગામ હોય, કોઈ જગ્યાએ સગા સંબંધીના ગામે જશો તો પણ તમને સવાર પડતા એમ થશે કે શિવાલયે જવું છે. તો તમે ગરધણીને કહેશો, જેના ઘરે ગયા છો એને કહેશો ભાઈ થોડુંક મન આત્મા એમ કહે છે કે શિવાલય જવાની ઈચ્છા છે, તમારા ગામનું શિવાલય ક્યાં છે? અનુભૂતિ કરજો, આનામાં કોઈ નુકસાન નહીં જાય. વિચાર બદલી જશે, વ્યવહાર આપણો બદલી જશે. કારણ કે ભગવાન શિવજી શાંતિ આપનારો દેવ છે અને જીવનમાં શાંતિ બહુ મહત્વની છે. ધન, સંપત્તિ, જમીન, જાગીર એ તો લોકો પાસે હોય જ, પોતાની યોગ્યતા પ્રમાણે હોય. હે પણ જેની પાસે બધું છે શાંતિ નથી, તેની પાસે કાંઈ નથી. અને શાંતિ આપનારા ભગવાન શિવ છે. તેથી તુલસી રામચરિત માનસમાં ભગવાન વિષ્ણુ અને નારદજીના સંવાદ સ્વરૂપે કહે છે,
જપ હું જાય શંકર સતનામ, હોય હૃદય તુરત વિશ્રામ, હોય હૃદય તુરત વિશ્રામ.
તુરંત વિશ્રામની અનુભૂતિ છે. અને એક બીજી વાત યાદ રાખવા જેવી, ક્યારેય પણ ઉગ્રતા આવવા લાગે ત્યારે શિવને યાદ કરવા. ક્યારેક આપણને ઉગ્રતા આવે, આમ અંદરથી આમ આટલો બધો ક્રોધ આવે કે ક્રોધ સમય નહીં કે, અને ક્રોધ ઉપર સંયમ રાખવો તો એક સાથે એક હજાર હાથીને પકડવાની વાત છે. એક હજાર હાથીને તમે પકડી રાખો, જેટલી તાકાતની જરૂર પડે એટલી આપણા ક્રોધ ઉપર સંયમ રાખવાની શક્તિની જરૂર પડે છે. અને ક્રોધ આપણું અહિત બહુ જ કરે છે. ત્યારે જ્યારે અંદરથી એવું લાગે કે ક્રોધ, શિવને યાદ કરો, એ સમયે અંદરથી શાંતિની અનુભૂતિ થશે. અનુભવ તો કરજો, અનુભૂતિ તો કરજો. હું તો તમને માર્ગદર્શન કરું છું, પણ કરવાનું આપણે. નારદને કહે છે, નારદ, નિરંજન નિરાકારમાંથી એક આદિ પુરુષ પ્રગટ થયા, જેમનું કોઈ નામ નથી, પણ એ તત્વને ઓળખવા માટે આપણે આદિ પુરુષ કહીએ છીએ. તેમની સાથે આદિ પ્રકૃતિ, આદિ પુરુષ, આદિ પ્રકૃતિ. હે નારદ, આદિ પુરુષને આપણે શિવ કહીએ છીએ અને આદિ પ્રકૃતિને આપણે શક્તિ કહીએ છીએ. અને હે નારદ, જે કાંઈ તમારી આંખો દ્વારા તમે જોવો છો એ શિવ અને શક્તિનો વિસ્તાર છે નારદ. તેથી ભગવાન શિવ અને શક્તિ એ જગતના માતા પિતા છે. આ જે કાંઈ જડ ચેતન ગગન અગન જે કાંઈ તમે જોવો છો નારદ, બધું ભગવાન શિવ અને શક્તિનો વિસ્તાર છે. ત્યારે નારદે કહ્યું કે પિતા બ્રહ્માજી, એ શિવનું રૂપ કેવું હતું? ત્યારે બ્રહ્મા એમ કહે છે કે હું જાણું છું ત્યાંથી હું તમને કહું છું. શિષ્ય મંદાગ્નિ ધારી ભાલચંદ્ર ત્રિલોચન પંચવક્ર પ્રસન્નાત્મા દશ બાહુ ત્રિશુલધુ. બસ આવું જ એનું રૂપ હતું, જેને એ રૂપને એમને કલ્પના કરી છે. ભગવાન શિવજીનું નામ લે તો શિવરૂપનું ધ્યાન લાગે. શિષ્ય મંદાગ્નિધારી, મસ્તક ઉપર જટા છે, જટામાંથી ગંગા વહે છે. ભાલચંદ્ર ત્રિનેત્ર, ભગવાન શિવજીના ત્રણ નેત્રો છે. પંચવક્ત્ર, ભગવાન શિવજીના પાંચ મુખ છે. ત્રિશુલ આદિ આયુધ ધારણ કરેલા છે. હવે ભગવાન મહાદેવના રૂપનું વર્ણન સ્વયં બ્રહ્માજીએ નારદ સમક્ષ કર્યું છે. અને આપણે પણ ભગવાન શિવનું નામ લઈએ તો ક્યાં રૂપનું દર્શન થાય? માનસ પટ પર એક ચિત્ર એક અંકિત થાય. આપણા મનના તરંગો એક ચિત્ર નક્કી કરે છે કે ભાઈ શિવ એટલે એ સમયે ત્રિશુલ દેખાય, ડમરું દેખાય, મૃગચર્મ દેખાય, પન્નગ ભૂષણમ વાસુકી કંઠભૂષણમ, ભસ્માંગ ભસ્માંગરાય નાગેન્દ્ર હરાય ત્રિલોચનાય ભસ્માંગરાગાય.
આ ભગવાન શિવજીના રૂપનું એક ચિત્ર આપણા માનસ તરંગો ઉપર ઊભું થાય. ત્રિનેત્ર છે, કાનમાં કુંડલ છે, મસ્તક પર જટા છે, જટામાંથી ગંગા વહે છે. બ્રહ્મા એમ કહે શિવજીને પાંચ મુખ છે, ચાર દિશા અંતરિક્ષ. ભગવાન શિવ આપણે ચારો તરફથી જોવે છે. નિરંતર આપણા પર ભગવાન શિવની દ્રષ્ટિ છે. ભગવાન મહાદેવના પાંચ મુખ છે. એક ભગવાન મહાદેવની સુંદર વંદના પણ છે, જેમાં ભગવાન શિવજીના રૂપ અને સ્વરૂપ અને વિસ્તારનું વર્ણન છે. ભગવાન શિવ કેટલા વિસ્તૃત છે, કેટલા વિસ્તરેલા છે. અષ્ટમૂર્તિ સ્વરૂપા ભગવાન શિવજી અર્ધચંદ્રને ધારણ કરનારા મહાદેવ છે. લલાટમાં વિલક્ષણ નેત્ર છે, જે શિવજીનું નામ વિરૂપાક્ષ છે. મહાદેવને આપણે વિરૂપાક્ષ શા માટે કહીએ છીએ? ભાઈ વિચિત્ર પ્રકારનું એક નેત્ર છે, જેના કપાળમાં આંખ છે, તેથી મહાદેવનું નામ વિરૂપાક્ષ છે. જટા જૂટધારી ભગવાન શિવજી, વ્યોમગત જટા સુમુકુટ, આવા ભગવાન શિવ છે. ત્રિનેત્રને ધારણ કરનારા પાંચ મુખવાળા મહાદેવ છે. આ શિવજીની એક વંદના છે અને મહાદેવને વંદન કરવાથી જીવનની વેદનાઓમાંથી માણસ મુક્ત બને છે. અને મારા યુવાન ભાઈઓ બહેનોને મારી હૃદયની એક વિનંતી છે, કોઈ પણ ક્ષેત્રમાં સફળ થવું હોય અને દુનિયાના શિખરો સર કરવા હોય તો હજારો હજારો કામ છોડી અને શિવાલય જવું. અને શિવાલય ન જઈ શકો તો તમારા ઘરની અંદર જે ભગવાન શિવનું સ્વરૂપ છે, પછી ચિત્ર સ્વરૂપ હોય કે મૂર્તિ સ્વરૂપ હોય કે પછી લિંગ સ્વરૂપ હોય, તેની સામે બેસીને ભગવાન શિવની વંદના કરવી. એટલો આપણો દિવસ રૂડો ને રળિયામણો જાય, આપણો વ્યવહાર સારો રહે, આપણી સાથે મળનારા વ્યવહાર સારો કરે, બધું જ આપણા જીવનમાં સારું થવા લાગે. પણ આપણે કંઈ કરતા નથી. આમાં જૂજ એવા માણસો હોય કે રોજ માટે જેનો નિયમ હોય કે સવારમાં પ્રાતકાલ બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવું, સ્નાન કરી પવિત્ર વસ્ત્રોનું ધારણ કરી ઘરની અંદર જે દેવસ્થાન હોય થોડી વાર માટે ત્યાં બેસવું, થોડી વાર આપણા ઈષ્ટનું ભજન કરવું, એવા ભાગ્ય જ માણસો હોય છે. અને બહુ હૃદયથી કહું છું, ભજન કરવાથી આપણી ખોટી ભ્રાંતિઓ ભાગે છે. ભજન કરવાથી યાદશક્તિ વધે, ભજન કરવાથી ઉર્જા વધે, ભજન કરવાથી વિચારધારા સકારાત્મક બને, ભજન કરવાથી આગવા વિચારો પ્રાપ્ત થાય છે કે આગળ આપણે શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ, એના વિચારો ભગવાન આપણને આપે છે. તેથી મારા ભણેલા ગણેલા અને દરેક યુવાનોને પ્રાર્થના, આ તમે પ્રયોગ તો કરો, તમે શરૂ તો કરો એકવાર, તમને જીવન જીવવાનો એટલો આનંદ થશે. આ બધી વાતો આપણા શાસ્ત્રોની છે. તેથી આ ભગવાન મહાદેવની વંદના છે. પાંચમુખા મહાદેવ છે.
વંદે પંચમુખાંબુજં ત્રિનયનમ વંદે લલાટે ક્ષણમ.
ભગવાન મહાદેવના બાલમાં નેત્ર છે, તેથી ભગવાન શિવજી બે નેત્રો દ્વારા કૃપા ન કરે, ભગવાન શિવજી ત્રિનેત્રો દ્વારા કૃપા કરે છે. ઘણા માણસો એમ કહે કે ત્રીજું નેત્ર ખોલે એટલે જગતને બાળી દે છે. એવું તમે કેમ નથી કહેતા ભાઈ કે ભગવાન શિવજી ત્રીજું નેત્ર ખોલે તો પોતાના ભક્તોના પાપને બાળી દે, એવું કહેતા હોય તો આ તો જગતને, અરે જગતને બાળવા માટે જગતનું સર્જન કર્યું છે. ભગવાન શિવજી ત્રીજું નેત્ર એટલા માટે ખોલે છે કે પોતાના ભક્તોના પાપને બાળીને ભસ્મ કરે છે, અને જે પાપ બળીને ભસ્મ થયા હોય એ એ ભસ્મ શિવજી પોતાના અંગ ઉપર લગાવી દે છે. એ છે વિભૂતિ, એ છે ભસ્મ, એ છે ભભૂતિ. ભગવાન શિવજીને કઈ રીતે સમાજની સામે આપણે પ્રદર્શિત કરવા એ આપણા હાથની વાત છે. ભગવાન શિવ જેવા ઉદાર અને શ્રેષ્ઠ અને સર્વોપરી દેવ આ જગતમાં કોઈ પણ નથી. મહાદેવ જેટલું સામર્થ્ય ધરાવતા દેવ આ જગતમાં એક પણ નથી. તેથી ભગવાન મહાદેવની આ શ્રેષ્ઠ વંદના છે.
વંદે પંચમુખાંબુજં ત્રિનયનમ વંદે લલાટે ક્ષણમ વંદે વ્યોમગतं જટાસુ મુકુટમ.
ત્રિ વ્યોમગત, પૂરી આકાશમાં ફેલાયેલી જટા. વ્યોમનો અર્થ આકાશ, વ્યોમગત જટાસુ મુકુટ, સુંદર જટાનો મુકુટ બનાવનારા શંકર મહાદેવની પાસે સોના ચાંદી હીરા મોતી નહીં. ભગવાન શિવ એક સૌથી અલગ, એક નિરાલા દેવ છે. અને શિવજીની કથા પણ નિરાલી છે. શિવજીનું ચરિત્ર સર્વ દેવતાઓ જેવું નથી, એનાથી કંઈક અલગ છે મહાદેવજી. અને જીવનમાં અલગ ચાલવાનો પ્રયાસ કરો તો લોકો તમને જોશે કે આ કંઈક અલગ રીતે ચાલ ચાલે છે. શિવજીના બધા ચરિત્રો દરેક દેવતાઓ તો કંઈક જુદા છે. જટાનો મુકુટ બનાવ્યો છે, પણ એક પ્રશ્ન તો થાય જીવનમાં કે જેની પાસે સોના ચાંદી હીરા મોતી પિતાંબર શ્વેતાંબર લીલાંબર આવું કાંઈ નથી થતા શંકરજી મહાન કેમ છે? ઘણીવાર આપણે એવું માનીએ કોઈ પાસે જમીન જાગીર હોય, માલ મિલકત હોય, ખૂબ ધન સંપત્તિ વાળો.